એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા અગિયારમાં સમૂહ લગ્ન ઉત્સવ મુખ્યમંત્રીએ હાજરી આપી. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આજે અગિયારમાં નિઃશુલ્ક લગ્ન મહોત્સવ યોજાયો હતો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા. છેલ્લા દસ વર્ષથી દરેક ધર્મ કોમની દીકરીઓને પાનેતર પહેરાવવાના સંકલ્પ સાથે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા નિઃશુલ્ક લગ્ન મહોત્સવનું આયોજન કરેલ છે. આ લગ્ન મહોત્સવમાં હિન્દુ, મુસ્લિમ બંને કોમના દીકરા દીકરીઓના લગ્ન તેઓ એક જ મંચ ઉપર કરતા હોય છે. આ વર્ષે સમૂહ લગ્ન ઉત્સવમાં કુલ પાંચસો ને એકાવન જેટલા નવ દંપતીએ ભાગ લઈ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આટલી મોટી સંખ્યાની અંદર યોજાયેલા સમૂહ લગ્નમાં તમામ નવ દંપતીને આશીર્વાદ આપવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા અને અગ્નિની સાક્ષીએ સાત ફેરા કરનાર નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. વાઘોડિયા તાલુકાના આમોદર પાસે આવેલા વાઘેશ્વરી ફાર્મ ખાતે વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયારમો સમૂહ લગ્ન ઉત્સવ યોજવામાં આવ્યો હતો. આ લગ્ન મહોત્સવમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો તેમજ વાઘોડિયા વિધાનસભાના અનેક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ધર્મેન્દ્રસિંહે અગિયાર જેટલા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરેલ છે. આ વર્ષે લગ્ન મહોત્સવની સાથે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પાંત્રીસ જેટલી દીકરીઓને દત્તક લીધી હતી. તેમાંથી પંદર જેટલી દીકરીઓને રોકડ રકમની સહાય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે એનાયત કરાઈ હતી.